રાજકોટમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજને ટાંકીને કરવામાં આવેલી ટિપ્પણીને લઈને હવે વિવાદના સૂર રાજકોટ અને સૌરાષ્ટ્રથી આગળ વધીને મધ્ય ગુજરાતમાં આવી પહોંચ્યા છે. મધ્ય ગુજરાતના આણંદ જિલ્લામાં આવેલ આણંદ તાલુકો અને પેટલાદ તાલુકાના ક્ષત્રિય સમાજના છપ્પન જેટલા ગામોના યુવાનો, વડીલોએ ભેગા થઈને પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીના વિરોધમાં પેટલાદ ખાતે રેલી યોજી અને ભારે સૂત્રોચ્ચાર સાથે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટને રદ કરવાની માંગણી સાથે આવેદનપત્ર મામલતદારને પાઠવ્યું હતું. જ્યાં પેટલાદ તાલુકાના સ્થાનિક છપ્પન ગામના ક્ષત્રિય સમાજે એકસૂર થઈને પુરુષોત્તમ રૂપાલાને આ ચૂંટણીમાં ટિકિટ ન આપવા માટેની માંગણીને પ્રબળ સમર્થન આપવામાં આવ્યું હતું.
ખાસ અમારી માગણી એ છે કે થોડા સમય પૂર્વે આ પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિશે જે અભદ્ર ઉચ્ચારણ કર્યું છે, રોટી બેવાનો રોટી બેટીનો વ્યવહાર, એ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં ખૂબ આક્રોશ વ્યાપેલો છે. અને કહેવાનું એટલું જ છે કે આ એક ક્ષત્રિય સમાજ છે કે જેણે પાંચસો ને બાસઠ રજવાડા અખંડ ભારત માટે એક દાનમાં આપી દીધા છે, ત્યારે આ રાજપૂત સમાજ, આ ક્ષત્રિય સમાજની અસ્મિતાને ઠેસ પહોંચે એવું નિવેદન રૂપાલાએ આપ્યું છે. એટલે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે એ સમસ્ત ક્ષત્રિય સમાજની માંગ છે.